મેસી ટ્રેકટર વેચવાનું છે. મેસી ગોળ મોળો 1035 DI ટ્રેકટર. કોઈ મિત્રનું બજેટ 1,25,000 હોય તો તમે આ ટ્રેકટર લઈ શકો છો. 1,25,000માં ટ્રેકટર મળી જશે. એન્જિન 80%, હાઇડ્રોલિક કમ્પ્લેટ, બેટરી રેડિએટર નવા છે. અત્યારે કમ્પ્લેટ આખું ટ્રેકટર જોવા મળશે. તો વિડીયો પૂરો જોતા રહેજો, ટ્રેક્ટરની બધી ડિટેલ મળી જશે. ગણતરીના ટાઈમની અંદર ટ્રેક્ટર વેચાઈ પણ જશે, તો વહેલી તકે ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરો. ફૂલ જવાબદારી ટ્રેક્ટરની. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને આપણું ફેસબુક પેજ ફોલો કરો. તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો મેસી 1035 DI, આ ટ્રેક્ટર વેચવાનું છે ફૂલ જવાબદારી સાથે. ટ્રેક્ટરના મોડલની વાત કરું તો 1995ના મોડલનું આ ટ્રેક્ટર છે. અત્યારે આખું ટ્રેક્ટર કમ્પ્લેટ રનિંગ કન્ડિશનમાં, એન્જિન, ગેર, હાઇડ્રોલિક કમ્પ્લેટ. અત્યારે કોઈ પણ પ્રકારનો ફોલ્ટ જોવા નહીં મળે. એન્જિન 80% જેવું એન્જિન, હાઇડ્રોલિક પણ કમ્પ્લેટ, આખી રનિંગ કન્ડિશનમાં. અને તમે ટ્રેક્ટર રૂબરૂ સ્થળ ઉપર જઈ રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કરીને પણ લઈ શકો છો. પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળશે. તો વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ તો તેના ઓનરનો કોન્ટેક કરીને જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટર અંદર બેટરી નવી જોવા મળશે, રેડિએટર પણ નવું જોવા મળશે, વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર ટીપટોપ કન્ડિશન, આખા ટાયર 60% જેવા જોવા મળશે અને વીમો પાર્સિંગ પૂરા થઈ ગયેલા છે ટ્રેક્ટરના. કિંમતની વાત કરું તો આ ટ્રેક્ટરની ફાઇનલ કિંમત 1,25,000 રાખી છે. ખોટા ફોન ના કરવા. કોઈ મિત્રની ઈચ્છા 1,25,000માં ટ્રેક્ટર લેવાની હોય તો જ તમારે ફોન કરવાનો. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો રાજકોટ, તાલુકો ગોંડલ, નાના સખપુર ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. 72850 અથવા 99095 વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.